Shakti food ચેનલમાં હું આપનું સ્વાગત કરું છું. આજે હું આપની સાથે શક્કરિયાની ખીચડીની રેસીપી શેર કરીશ. શિવરાત્રિના ઉપવાસ માટે આ farali khichdi આપણે બનાવીને ખાઈ શકીએ છીએ. તો ચાલો આપણે farali khichdi બનાવીએ. ખીચડી બનાવવા માટે મેં અહીંયા 2 નંગ મોટા સક્કરિયા લીધા છે. હવે એનો આ રીતે ઉપરનો ભાગ કાઢી લઈશું. હવે આપણે સક્કરિયાની સાલને ઉતારી લઈશું. આ જ રીતે બંને સક્કરિયાની સાલને મેં ઉતારી લીધી છે. હવે સક્કરિયાને આપણે આ રીતે છીણી વડે સીણી લઈશું. આ રીતે સક્કરિયું થોડું આડું રાખીશું એટલે છીણ મોટી પડશે. હવે એક વાસણમાં પાણી લઈશું અને સક્કરિયાની આપણે જે છીણ બનાવી છે તે પાણીમાં રાખીશું, જેનાથી છીણ કાળી નહીં પડે. હવે આ જ રીતે બીજા સક્કરિયાની છીણ પણ આપણે બનાવી લીધી છે, તેને પણ પાણીમાં રાખીશું. હવે આપણે વઘાર માટેની તૈયારી કરીએ ત્યાં સુધી છીણને પાણીમાં રાખીશું. હવે આપણે છીણને પાણીમાંથી નીચોવીને લઈ લઈશું. બધું જ પાણી આ રીતે હાથ વડે દબાવીને નિતારી લઈશું. આ રીતે બંને હાથ વડે પણ દબાવીને આપણે નિતારી લઈશું. જો આ જ રીતે બધા છીણમાંથી મેં પાણી નિતારી લીધું છે. હવે આપણે વઘાર કરીએ. વઘાર કરવા માટે મેં ગેસ પર કઢાઈ મૂકી છે, એમાં 4 ચમચા તેલ લઈશ. હવે તેલ ગરમ થઈ ગયું છે, એમાં 1 ચમચી જીરું ઉમેરીશું. જીરું સરસ ફ્રાય થઈ ગયું છે, એમાં 2 ચમચી જેટલા તલ ઉમેરીશું. હવે તલ સરસ ફૂટી ગયા છે. હવે એમાં થોડા સિંગના દાણા ઉમેરીએ અને એને સાંતળી લઈએ. મીઠા લીમડાના પત્તા ઉમેરીએ, થોડી હિંગ ઉમેરીએ, હલાવીને મિક્સ કરી લઈએ. 2 જેટલા લીલા મરચાં સમારીને રાખ્યા છે તે ઉમેરી લઈએ. મરચાંને પણ સારી રીતે સાંતળી લઈએ. હવે સક્કરિયાનું છીણ આપણે જે પાણીમાંથી નિતારીને રાખ્યું છે તે ઉમેરી લઈએ અને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં 1.5 ચમચી જેટલું સિંધવ મીઠું ઉમેરીએ, 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીએ, 1 ચમચી હળદર ઉમેરીએ. જો આપણે હળદર ઉપવાસમાં ખાતા ન હોય તો હળદરને સ્કીપ કરી શકાય છે. સરસ રીતે મસાલાને મિક્સ કરી લઈએ અને હલાવીને ઢાંકીને સ્લો ગેસ પર ચડવા દઈએ. વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું. હવે આપણે એમાં 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેરીશું.
અને હલાવીને ઢાંકીને હજુ પણ આપણે ચડવા દઈશું. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીશું. હવે એમાં 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઓપ્શનલ છે, ન ઉમેરવી હોય તો સ્કીપ પણ કરી શકાય છે, કેમ કે સકરિયાનો ટેસ્ટ ગળ્યો જ હોય છે. હવે એક લીંબુનો રસ ઉમેરી લઈશું. હલાવીને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં અધ કચરા ખાંડેલા સિંગના દાણાનો ભૂક્કો ઉમેરીશું. ઢાંકીને સિંગના દાણાને પણ થોડા સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દઈએ. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહીએ. હવે સરસ રીતે આપણી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને ખીચડીને સર્વ કરવા માટે ઉતારી લઈશું. હવે આપણે સર્વ કરવા માટે ખીચડીને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. જો એકદમ સરસ ખીચડી એવી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. હવે એની ઉપર થોડા સિંગના દાણા, થોડું કોપરાનું છીણ અને ધાણા વડે ગાર્નિશ કરીશું. આ ખીચડી ફટાફટ બની જાય છે અને સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે. આશા રાખું છું કે તમને મારી આ રેસીપી જરૂર પસંદ આવી હશે. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.